ગુજરાતી ન્યૂઝ હંમેશા સત્યની પડખે ખાતે તીર્થકર ભગવાનની મૂર્તિ ખંડિત કરાયા બાબતે ઈડર પ્રાંત અધિકારી ને આવેદનપત્ર અપાયું પ્રાચીન વિરાસત તીર્થકર ભગવાનની મૂર્તિ ખંડિત કરાતા જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે રાજ્ય સરકાર દ્વારા ખંડિત કરાયેલી રાજ્ય સરકાર દ્વારા જૈન સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ સમાજ માંગો પણ સ્વીકારી છે ઈડર જૈન સમાજ આગેવાનો દ્વારા ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ઝડપી ન્યાય મળે તેવી રજૂઆત ભગવાન તીર્થકંડની મૂર્તિઓ ખંડિત કરાતા જૈન સમાજમાં પડ્યા છે ઘેરા પ્રત્યાઘાતો